આજ રોજ પત્રી ગામમાં શહીદ વીર સ્વર્ગસ્થ પૃથ્વીરાજસિંહ દિલીપસિંહ જાડેજાની સ્મૃતિમાં તેમના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન સમગ્ર પત્રીવાસીઓ દ્વારા કરવામાં આવ્યું. સવારે 9થી બપોરે 2 વાગ્યા દરમિયાન વીએલ કાપડિયા હોસ્પિટલ ખાતે ડોક્ટર હરિહર સાહેબ અને મેનેજર પર્જન્ય ગાલાની દેખરેખ હેઠળ રાજા રામ બ્લડ બેંક ગાંધીધામના સહયોગથી કરવામાં આવ્યું, જેમાં આશરે 135 જેટલી વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કર્યું. જેમાં મુન્દ્રા વ્યવસાયિક એસોસિએશનના ગજેન્દ્રસિંહ જાડેજા, થાવરભાઈ રબારી વગેરે પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. શહીદ વીર પૃથ્વીરાજસિંહ બહોળો ભાગ વર્તુળ ધરાવતો હોય ગાંધીધામના નગરપાલિકાના શાસક પક્ષના નેતા ભરત મીરાણી, બીસી જાડેજા, કનુભા હાજર રહ્યા હતા. મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોના આગેવાનો બ્લડ ડોનેશનના કાર્યક્રમમાં હાજરી આપી હતી. ટપ્પરથી મયુરસિંહ જાડેજા, વાંકી સરપંચ ભરતસિંહ જાડેજા, નાના કાંડાગરાના દિલુભા જાડેજા, ભોરારા સરપંચ શક્તિસિંહ જાડેજા, વિરાણિયા સરપંચ શક્તિસિંહ જાડેજા, લોણીના કિશોરસિંહ સોઢા વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા પગીના સરપંચ ભરતભાઈ આહિર તથા તેમના ધર્મપત્નીએ સજોડે રક્તદાન કરી પોતાની ફરજ પૂરી કરી હતી. ગામના આગેવાન કનકસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, રઘુભા જાડેજા, રમેશ મહેશ્વરી, હરેશ બાવાજી, રઘુભા જાડેજા, ગુલાબસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, રાણભા જાડેજા, રાજેશ આહિર, ગૌતમ સાહેબ, વડીલ સાહેબ, અકબરી ચાકી વગેરે કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી. મહેમાનો માટેની ભોજન વ્યવસ્થા સર્વોદય સમાજના ટ્રસ્ટી અશ્વિનભાઈ વીરાએ પત્રી છાત્રાલયમાં ગોઠવી હતી. શહીદ વીર પૃથ્વીરાજસિંહની યાદમાં ગામના અઢારે વર્ણના યુવાનોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું.
દર વર્ષે પૃથ્વીરાજસિંહ એમના જન્મદિવસ નિમિત્તે છેલ્લા 5-7 વર્ષ થયા અલગ અલગ વિવિધ પ્રવૃત્તિ કરતા. એમાં એક બ્લડ ડોનેશનનું પણ એ આયોજન કરતા. પહેલાં અમારા ગામમાં અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરતા, પછી અમુક વાર એ ભુજ લઈ જતા પોતાના મિત્ર સર્કલ, સગા સંબંધીઓને સાથે. દર વર્ષે આવું આયોજન થતું. એટલે આ વર્ષે સમસ્ત ગામવાસીઓની એવી ઈચ્છા હતી કે પૃથ્વીરાજનું જે કાર્ય છે એ આપણે બંધ ન રાખીએ અને પૃથ્વીરાજની યાદમાં આ વખતે આપણે આખા ગામ વતી બ્લડ ડોનેશન કેમ્પ છે એ રાખીએ. ને આજે ગામના બધા સમાજના લોકો છે એ આજે ઉપસ્થિત છે અને બધા પોતપોતાની રીતે બ્લડ સ્વૈચ્છિક દેવા આવ્યા છે.